નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય ગુજરાતીના પાઠ 15 દાદાજીનો પત્રના સ્વાધ્યાયનું સોલ્યુશન અને સમજૂતી મેળવીશું. તો મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગે અને ગમે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરશો. મુખ્ય પ્રશ્ન 1, વાતચીત. તો તેમાં પહેલો સવાલ છે, તમે ક્યારેય પત્ર લખ્યો છે? કોને? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. હા, મારા દાદાને. મારા દાદા દાદીને શહેરનું વાતાવરણ અનુકૂળ ન આવતું હોવાથી ગામડે એકલા રહે છે. તેઓને મોબાઈલ ફોન વાપરતા આવડતું નથી. આથી હું અને મારા દાદા એકબીજાને સાથે નિયમિત પત્ર વ્યવહાર કરીએ છીએ. બીજો સવાલ છે, તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો? ક્યારે? તમે ત્યાં શું શું જોયું? તો તેનો જવાબ છે, હું ક્યારેક મારા શહેરની પોસ્ટ ઓફિસે મારા પપ્પા સાથે જાઉં છું. તેઓ મારી નાની બહેનની એક સુકન્યા સમૃદ્ધિ યોજના નામની પોલિસીની રકમ જમા કરાવવા જાય છે. પોસ્ટ ઓફિસમાં મેં પરબીડિયા, પોસ્ટકાર્ડ, મની ઓર્ડર, કુરિયર વગેરે મોકલવા માટેના કાઉન્ટરો, સ્ટેમ્પ, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્રો વગેરે વેચાતા લેવાનું કાઉન્ટર, વિવિધ બચત અને પેન્શન યોજનાઓ માટેના કાઉન્ટરો, લોકરોની વ્યવસ્થા જોવા મળે છે તે જોયા છે. ત્રીજો સવાલ છે, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો? શા માટે? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો હું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખું, કારણ કે મારા પપ્પાના જણાવ્યા અનુસાર તેમણે તેમના શાસનમાં દેશની અદ્વિતીય પ્રગતિ સાધી છે. રેલવે, હાઈવે, માળખાગત સુવિધાઓ, નદીઓનું શુદ્ધિકરણ, ઘરે ઘરે નળથી જળ, આવાસન યોજના, જનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા ગેસ સિલિન્ડર યોજના, અટલ પેન્શન યોજના વગેરે અઢળક યોજનાઓથી દેશના દરેક વર્ગનું કલ્યાણ થાય તેવા પ્રયત્નો કર્યા છે. તેઓએ આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઝળહળતું કર્યું છે. ચોથો સવાલ છે, પત્ર અને મોબાઈલ ફોન બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેની એક એક વિશેષતા અને એક એક મર્યાદા કહો.
તો તેનો જવાબ છે, પત્રની વિશેષતા: તે સંદેશાવ્યવહારની ખૂબ જ સરળ અને કિફાયતી પદ્ધતિ છે. પત્રની મર્યાદા: તેમાં સમય ઘણો લાગે છે, તેથી બનતી ઉતાવળે જણાવવાના સમાચાર માટે તેનો ઉપયોગ કરી શકાતો નથી. પત્ર મોકલનાર વ્યક્તિને પત્ર મળ્યો કે નહીં તેની માહિતી પણ મેળવી શકાતી નથી. હવે જોઈએ મોબાઈલ ફોનની વિશેષતા. મોબાઈલ ફોનની મદદથી આપણે ગમે ત્યાં રહીને ઈચ્છિત વ્યક્તિ સાથે ઝડપી સંદેશાની આપ લે કરી શકીએ છીએ. મોબાઈલ ફોનને ખિસ્સામાં કે પર્સમાં સાથે લઈ જઈ શકાય છે. હવે જોઈએ મોબાઈલ ફોનની મર્યાદા. મોબાઈલ ફોનમાંથી થતા ખૂબ જ રેડિયેશનને કારણે વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધી તકલીફ થાય છે. તેનો વધુ ઉપયોગ કરનારી વ્યક્તિમાં ચિંતા, ચીડિયાપણું, હતાશા અને અધીરાઈ જેવા લક્ષણો જોવા મળે છે. પાંચમો સવાલ છે, તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે? તેનું શું મહત્ત્વ હશે? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. હું ભાવનગર જિલ્લાના મહુવામાં રહું છું. તેનો પિનકોડ 364290 છે. પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર અથવા ટપાલ સૂચક સંખ્યા. તેના દ્વારા દેશના તમામ વિસ્તારોને એક વિશિષ્ટ સંખ્યાત્મક ઓળખ આપવામાં આવે છે. તેની મદદથી દેશના કોઈપણ ખૂણામાં સરળતાથી પત્રવ્યવહાર કરી શકાય છે. છઠ્ઠો સવાલ છે, તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને શું કહો છો? તો તેનો જવાબ છે, મને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે સ્વાભાવિક રીતે મારી પ્રતિક્રિયાની વડીલોને ખબર પડી જાય છે, છતાં હું વિવેક ખાતર મૌન રહું છું ને એની ખબર પણ તેમને પડે છે કે મને ગમ્યું નથી. કેટલીક વાર વડીલોની વાત મને ગમતી ન હોય તો એ કેમ વાત ગમતી નથી એની દલીલો પણ કરું છું અને ના છૂટકે તેમનું કહ્યું કરું છું. પરંતુ જો તેમની શિખામણ યોગ્ય હોય તો સમજીને જ એમનું કહ્યું કરું છું. મુખ્ય પ્રશ્ન 2, પાઠને આધારે સાચું છે કે ખોટું તે જણાવો. તો તેમાં પહેલું વાક્ય છે, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય છે, પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. આ વાક્ય ખરું છે.
ત્રીજું વાક્ય છે, પ્રીતમભાઈએ વિવેકને ત્રણ ચાર પુસ્તકો વાંચવાની સલાહ આપી. આ વાક્ય ખોટું છે. ચોથું વાક્ય છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. તો આ વાક્ય ખરું છે. મુખ્ય પ્રશ્ન 3, શબ્દ અને તેનો અર્થ વાંચો. ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. તો તેમાં આપણને ઉદાહરણ આપેલું છે, પ્રફુલ્લ તો પ્રફુલ્લિત. તો તેના ઉપરથી વાક્ય છે, સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. તો તેવી રીતે પહેલી શબ્દની જોડ છે સુવાસ તો સુરભી. તેના ઉપરથી એક વાક્ય આપેલું છે, ફૂલની સુવાસથી આખો બાગ મઘમઘતો હતો. હવે આપણે બીજું વાક્ય જોઈએ, ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. બીજી શબ્દ જોડ છે રૂંવાટું એટલે રોમ અથવા પુલક. તો તેના ઉપરથી વાક્ય પહેલું છે, દિવાળીબેનનું ગીત સાંભળી મારા રૂંવાટા ઊભા થઈ ગયા. બીજું વાક્ય છે, સંગીતના સુકોમળ સૂરો સાંભળી મન પુલકિત થઈ ઉઠે છે. ત્રીજી શબ્દ જોડ છે રચના એટલે ગોઠવણ અથવા વ્યવસ્થા. તો તેના પરથી પહેલું વાક્ય છે, કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. બીજું વાક્ય છે, કીડીને કણ ને હાથીને મણ મળી જ રહે. કુદરતની કેવી અદ્ભુત વ્યવસ્થા છે. મુખ્ય પ્રશ્ન 4, નીચેના જોડકા જોડો. તો અહીંયા આપણને વ્યક્તિ અને તેને પત્ર લખતી વખતે આપણે કેવું સંબોધન કરશું તે પ્રમાણેના શબ્દો આપેલા છે. તો હવે આપણે તેનો જવાબ જોઈશું. તો તેનો જવાબ છે, પ્રિય તો તેની સામે મિત્ર, પૂજ્ય તો તેની સામે પિતાજી, આદરણીય તો તેની સામે સ્વામી સચ્ચિદાનંદજી અને ચોથું છે ચિરંજીવી તો તેની સામે પૌત્ર વિરલ. મુખ્ય પ્રશ્ન 5, નીચેના વાક્યો વાંચી તેમાં નામના બદલે વપરાયા હોય તેવા પદો નીચે લીટી દોરો. તો તેમાં પહેલું વાક્ય છે, અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. તો નામના બદલે વપરાયેલો શબ્દ છે કોઈક. બીજું વાક્ય છે, જ્યાં સફાઈ થતી હતી ત્યાં સારું દેખાતું હતું. તો નામને બદલે વપરાયેલ શબ્દો છે જ્યાં અને ત્યાં. ત્રીજું વાક્ય છે, એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી. તો તેમાં શબ્દ છે એમણે પોતે. ચોથું વાક્ય છે, મેં જાતે આ વાત કહી હતી. તો એમાં શબ્દ છે મેં જાતે. પાંચમું વાક્ય છે, પ્યાલામાં થોડુંક દૂધ હતું. તો તેની અંદર શબ્દ આવશે થોડુંક.
છઠ્ઠું વાક્ય છે, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે. તો તેમાં શબ્દો આવશે જ્યારે અને ત્યારે. સાતમું વાક્ય છે, કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે. તો તેમાં શબ્દ આવશે કોઈક. આઠમું વાક્ય છે, જેને ખુદનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો. તો તેમાં શબ્દો છે જેને અને તેને. નવમું વાક્ય છે, તમે પંડે આ કામ કરો તો જ સમજાશે. તો તેમાં શબ્દો આવશે તમે પંડે અને આ. મુખ્ય પ્રશ્ન 6, ઉદાહરણને આધારે બીજા શબ્દો મેળવીને લખો. તો તેમાં ઉદાહરણ છે હાજરી, તો તેની સામે ગેરહાજરી. પછીના શબ્દોમાં પહેલો શબ્દ છે વાજબી, તો તેનો વિરોધી શબ્દ છે ગેરવાજબી. ત્યાર પછીનો શબ્દ આપેલો છે ગેરહાજર, તો તેનો વિરોધી શબ્દ થશે હાજર. ત્રીજો શબ્દ છે જવાબદાર, તો તેનો વિરોધી શબ્દ થશે બેજવાબદાર. મુખ્ય પ્રશ્ન 7, આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો તેમાં ઉદાહરણ આપેલું છે ઉત્સુક, તો તેની ઉપરથી ઉત્સુકતા. હવે બંનેનો વાક્યમાં પ્રયોગ કરેલો છે. પહેલું છે, હું મનીષને મળવા ઉત્સુક હતો. બીજું વાક્ય છે, મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. તો તે પ્રમાણે પહેલી શબ્દ જોડ છે માનવ અને માનવતા. હવે તેના ઉપરથી વાક્યો જોઈએ. માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે. બીજું છે, મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. બીજી શબ્દ જોડ છે સજ્જન તો સજ્જનતા. વાક્ય જોઈએ. એ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. બીજું વાક્ય છે, દિલીપભાઈની સજ્જનતાની તોલે કોઈ ના આવી શકે. ત્રીજી શબ્દ જોડ છે દરિદ્ર, તો તેની સામે દરિદ્રતા. હવે તેના વાક્યો જોઈએ. સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા. બીજું વાક્ય છે, શ્રી કૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. મુખ્ય પ્રશ્ન 8, આપેલ વાક્યોમાંથી સર્વનામ શોધી તેના પ્રકાર લખો. તો મિત્રો, અહીં આપણને કોષ્ટક આપવામાં આવેલું છે, જેમાં વાક્ય આપ્યું છે, તેની સામે સર્વનામ અને તે સર્વનામ કયા પ્રકારમાં આવે તે આપણે લખવાનું છે. તો પહેલું વાક્ય છે, જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ. તો તેમાં સર્વનામ શબ્દો છે જ્યાં અને ત્યાં, અને તેનો પ્રકાર છે સાપેક્ષ વાચક સર્વનામ અથવા સાપેક્ષ સર્વનામ. બીજું વાક્ય છે, તેમણે આ જવાબદારી સ્વીકારી છે. તો અહીં બે સર્વનામ શબ્દો છે, તેમણે અને આ.
તેમના પ્રકારો છે પુરુષવાચક સર્વનામ અને દર્શક સર્વનામ. ત્રીજું વાક્ય છે, અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે. તો અહીં અમુક તમુક સર્વનામ શબ્દો છે અને તેનો પ્રકાર છે સાપેક્ષ સર્વનામ. ચોથું વાક્ય છે, થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? તો તેમાં સર્વનામ શબ્દ છે શું અને તેનો પ્રકાર છે પ્રશ્નવાચક. પાંચમું વાક્ય છે, આચાર્યશ્રી ક્યારે મળી શકશે? તો તેમાં ક્યારે શબ્દ સર્વનામ શબ્દ છે અને તેનો પ્રકાર છે પ્રશ્નવાચક. છઠ્ઠું વાક્ય છે, સરદારે જાતે જ પોતાની કાખબલાઈ ફોડી હતી. તો સર્વનામ શબ્દ છે જાતે અને તેનો પ્રકાર છે સ્વવાચક. સાતમું વાક્ય છે, એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. તો એમાં સર્વનામ શબ્દ છે એનું અને તેનો પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. આઠમું વાક્ય છે, એમના પત્રમાં આખરે શું લખ્યું છે? તો તેમાં સર્વનામ શબ્દ છે એમના અને તેનો પ્રકાર છે પુરુષવાચક. નવમું વાક્ય છે, તે શાળામાં નિયમિત આવે છે. તો તેમાં તે શબ્દ છે તે સર્વનામ અને તેનો પ્રકાર છે પુરુષવાચક. દસમું વાક્ય છે, જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન દોરો. તો સર્વનામ શબ્દો છે જેમનું અને તેમનું અને તેનો પ્રકાર છે સાપેક્ષ. મુખ્ય પ્રશ્ન 9, આપેલા વાક્યોને નિષેધ અથવા નકાર વાક્યમાં ફેરવો. તો અહીં એક ઉદાહરણ આપેલું છે, જેમ કે સાદું વાક્ય તે નાટકમાં ભાગ લેશે, તો તેનું નિષેધ વાક્ય છે તે નાટકમાં ભાગ નહીં લે અથવા લેશે નહીં. તેમાં પહેલું વાક્ય છે, મોહનદાદા ઉદાર દિલના હતા. તો તેનું નિષેધ વાક્ય બનશે મોહનદાદા ઉદાર દિલના ન હતા. બીજું વાક્ય છે, પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે. તો તેનું નકાર વાક્ય થશે પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી. ત્રીજું વાક્ય છે, મેઘના ચિત્ર દોરે છે. તો તેનું નિષેધ વાક્ય છે મેઘના ચિત્ર દોરતી નથી. ચોથું વાક્ય છે, વિશાલ સાયકલ લઈને ગયો છે. તો તેનું નકાર વાક્ય છે વિશાલ સાયકલ લઈને ગયો નથી. પાંચમું વાક્ય છે, પરેશના પિતા સૈનિક છે. તો તેનું નકાર વાક્ય બનશે પરેશના પિતા સૈનિક નથી. મુખ્ય પ્રશ્ન 10, હિમાનીને શેફાલીના ગામ વિશે માહિતી જોઈએ છે, તેથી તે નીચે મુજબના પ્રશ્નો પૂછે છે. તમે પણ આવા થોડા પ્રશ્નો ઉમેરો. તો તે પ્રશ્નો કંઈક આ પ્રમાણે છે, તમારા ગામનું નામ શું છે? બીજો પ્રશ્ન છે, તમારું ગામ જિલ્લા મથકથી કેટલું દૂર છે? ત્રીજો પ્રશ્ન, તમારા ગામમાં નદી છે? ચોથો પ્રશ્ન, તમારા ગામમાં વડલો છે? પાંચમો પ્રશ્ન, તમારા ગામમાં ચબૂતરો છે ખરો?
એ પછીના પૂછી શકાય તેવા પ્રશ્નો જોઈએ. છઠ્ઠો પ્રશ્ન, તમારા ગામમાં નિશાળ ક્યાં આવી? સાતમો પ્રશ્ન, તમારા ગામમાં દવાખાનું છે? આઠમો પ્રશ્ન, તમારા ગામમાં પોસ્ટ ઓફિસ છે? મુખ્ય પ્રશ્ન 11, હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તે રીતે નીચેના વાક્યો વાંચો. તો તેમાં પહેલું વાક્ય છે, વાહ, કેટલું સુંદર દ્રશ્ય! બીજું વાક્ય, આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું! ત્રીજું વાક્ય, ઓહ, કેવો વિરાટ પર્વત! ચોથું વાક્ય, અરે રે, બિચારાને કેવું દુઃખ આવ્યું! પાંચમું વાક્ય, દાદાજી, તમે ફિલ્મ જોઈ? છઠ્ઠું વાક્ય, વાહ, નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા! મુખ્ય પ્રશ્ન 12, પ્રશ્નોના ઉત્તર લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? તો તેનો જવાબ છે, દાદાજીએ ફોન અને મોબાઈલ ફોનના વર્તમાન સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમને પોતાના પત્રથી પૌત્રને આશ્ચર્ય થશે એવું લાગ્યું. બીજો સવાલ છે, પ્રવાસ પર્યટનનું મહત્ત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? તો તેનો જવાબ છે, દાદાજીના મત મુજબ ખરા અર્થમાં પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તેનાથી તેને જીવનના વાસ્તવિક અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ તેમજ લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે પરિચિત બનીએ છીએ. આમ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. ત્રીજો સવાલ છે, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? તો તેનો જવાબ છે, વાલી બાળકના સાચા અર્થમાં હિતેચ્છુ હોય છે. બાળકને શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ લેવી એટલા માટે જરૂરી છે કે તેઓ પ્રવાસની વિગતો જાણીને નિર્ણય લઈ શકે કે શાળામાંથી લઈ જવામાં આવનાર સ્થળે જવાથી મારા બાળકને તે સ્થળની માહિતી ઉપયોગી બની રહેશે કે નહીં. વાલી પ્રવાસની બધી વિગતો ચકાસીને યોગ્ય હોય તો તેઓ બાળકને પ્રવાસની મંજૂરી આપે છે. ચોથો સવાલ છે, પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારો તમને કેવા લાગ્યા? તો તેનો જવાબ છે, પૌત્રના ગણિત વિષયના નબળા પરિણામને કારણે તે થોડો નિરાશ થયો હતો. તેથી દાદાજીએ તેને આ વિષયમાં નિરાશ ન થવા અંગે લખ્યું હતું. તેઓ ગણિત વિષયને એક શાસ્ત્ર કહે છે અને તેને શીખવા વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે.
તેથી તેઓ પૌત્રને તેના મિત્રોની મદદ લઈને ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી માહિતગાર થવાનું કહે છે. આમ કરવાથી તેને ચોક્કસ સારું પરિણામ મળશે. આમ દાદાજી પૌત્રને નિરાશ થવાના બદલે થોડો વધુ સમય ફાળવીને સ્વાધ્યાય અને અભ્યાસ કરવાની સલાહ આપી તે મને ખૂબ જ ગમી. પાંચમો સવાલ છે, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. તો તેનો જવાબ છે, દાદાજી તેમના પૌત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ "તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે" કહીને તંદુરસ્ત શરીર માટે નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. મુખ્ય પ્રશ્ન 13, નીચે આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખો. તો એ પત્ર કંઈક આ પ્રમાણે લખાશે: અર્પણ સોમૈયા, સ્મૃતિ 3, સમર્પણ સોસાયટી, નવરંગપુરા, અમદાવાદ 9, તારીખ 2/4/2024. પ્રિય મિત્ર ધ્રુવ, મજામાં હોઈશ. હું હમણાં થોડા દિવસ પહેલાં પરિવાર સાથે આબુના પ્રવાસે જઈ આવ્યો. અમે શુક્રવારે રાતે ઘરેથી નીકળી શનિવારે વહેલી સવારે અંબાજી દર્શન કરીને 10 વાગ્યાની આસપાસ આબુ પહોંચી ગયા હતા. અમે આબુ 2 દિવસ રોકાયા હતા. આમ તો અમે આબુ અમારી કાર લઈને ગયા હતા, પણ આબુ દર્શન માટે આબુ દર્શનની ત્યાંની બસનો જ ઉપયોગ કર્યો. 2 દિવસ હોટલમાં રોકાયા ને ત્યાંના કુદરતી દ્રશ્યોની મન ભરીને મજા માણી. બીજા દિવસે સવારે બસમાં બેસીને આબુનું સૌથી રમણીય એવું નખી તળાવ જોયું. તળાવને કિનારે સુંદર ફોટોગ્રાફ્સ લીધા. નખી તળાવમાં બોટિંગની મજા માણી. ત્યાંથી દેલવાડાના દેરા જોવા ગયા. ત્યાંની કોતરણી અને નકશીકામ જોઈ હું તો દંગ રહી ગયો. પથ્થરમાં આટલી ઝીણી કોતરણી! દરેક પિલર, ઘુમ્મટ, એની અંદરની બાજુ દિવાલોની નકશી જોતો જ રહ્યો. ત્યાંથી અમે ગુરુ શિખર પર આવેલા અર્બુદા માતાના મંદિરે દર્શન કરવા ગયા. ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચેની બાજુ કોતરો જોવાની મજા કંઈક ઓર હતી. સનસેટ પોઈન્ટ પર આથમતા સૂર્યને જેણે જોયો નથી તેણે જાણે કશું જોયું નથી. આબુની રમણીયતા મનભર માણીને અમે હોટલ પર આવ્યા. થોડીવાર પછી ચેકઆઉટ કરી કારમાં બેસી ઘર તરફ વળ્યા. મેં મનોમન દર વર્ષે અહીં આવવાનું નક્કી કર્યું.
એ કુદરતી સુંદરતા હું પત્ર દ્વારા તને પાઠવું છું. માણ્યું તેનું સ્મરણ કરવું એ લહાણું છે. હું ઈચ્છું છું કે તું પણ તારા મમ્મી પપ્પા સાથે એકવાર અચૂક આબુ દર્શને જજે. પત્રનો પ્રત્યુત્તર આપજે. લિખિતન તારો મિત્ર અર્પણ. મુખ્ય પ્રશ્ન 14. દાદાજીના પત્રનો ઉત્તર તમે ટેકનોલોજીના કયા કયા માધ્યમથી આપી શકો? દાદાજીના પત્રનો ઉત્તર ઈમેલ દ્વારા આપો. તો તેનો જવાબ છે, ટેકનોલોજીના વિવિધ માધ્યમો પત્રવ્યવહાર માટે પ્રચલિત છે, જેવા કે બ્લોગ્સ, પોડકાસ્ટ, મેસેજીસ, ટેક્સ્ટિંગ વગેરે. અહીં ઈમેલ દ્વારા દાદાજીને પત્રનો ઉત્તર આપેલ છે. To pritambhaijd@gmail.com, from vivek2012@gmail.com. Subject: દાદાજીને પત્ર. પૂજ્ય દાદાજી, સાદર વંદન. આપશ્રીની તબિયત સારી હશે, ઘરના બધા મજામાં હશે. હું આમ તો મજામાં છું, પણ આપની યાદ ખૂબ આવે છે. વાંચતો હોય તો પણ આપની યાદ આવે છે. આપશ્રીએ મને વર્તમાન પ્રવાહથી અલગ કરીને આશ્ચર્યમાં મૂકી દીધો છે. આથી મેં પણ આપશ્રીના પત્રનો જવાબ ફોન દ્વારા આપવાને બદલે પત્ર લખીને આપવાનું નક્કી કર્યું. આપની વાત સાચી છે કે પત્ર લેખન એક કળા છે. પત્ર લખવાથી મારું મન પણ પુલકિત થયું છે. પપ્પાએ મને કહી જ દીધેલું કે શાળામાંથી પ્રવાસ જવાનું હોય તો મારી પરવાનગી લેવાની જરૂર નથી, તું નામ લખાવી શકે છે. પરંતુ તમે શીખવેલ સંસ્કાર મુજબ પ્રવાસ અંગેની માહિતી આપીને પ્રવાસ જવાની પરવાનગી માગી, જે તેઓએ આપી દીધી છે. આપણે ગુજરાતીઓ પ્રવાસના ખૂબ જ શોખીન હોઈએ છીએ એવું રાજસ્થાનથી ભણવા આવેલો મારો મિત્ર કહે છે. તમને સારી ફિલ્મો જોવાનો રસ જાગ્યો છે તે જાણીને મને ખૂબ જ આનંદ થયો. પપ્પાની પેનડ્રાઈવમાં આપણી સંસ્કૃતિને આધારે બનેલી ખૂબ સુંદર ફિલ્મો છે. તેને પણ જુઓ તેવો મારો પ્રેમપૂર્વક આગ્રહ છે. ગણિતના યુનિટ ટેસ્ટમાં ગાણિતિક સિદ્ધાંતો સમજ્યા નહોતા, તેથી મારા ઓછા ગુણ આવ્યા હતા. આપનો પત્ર વાંચીને આપના માર્ગદર્શન પ્રમાણે હું અભ્યાસ કરું છું. આગામી પરીક્ષામાં હું અચૂક સારા ગુણ મેળવીશ. તમે શીખવ્યું છે તે પ્રમાણે હું નિયમિત વ્યાયામ કરું છું. સ્વાસ્થ્ય સારું છે. આ વખતે તબિયતને કારણે એક પણ રજા લેવી પડી નથી. મમ્મી પપ્પા અને મીનાને મારી યાદ આપજો. લિખિતન આપનો લાડકો વિવેક. મુખ્ય પ્રશ્ન 15. શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્ય બનાવો.
તો પહેલી શબ્દ ટ્રેનમાંથી વાક્ય બને છે, ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. બીજી શબ્દ ટ્રેનમાંથી વાક્ય મળે છે, બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. અને ત્રીજી શબ્દ ટ્રેનમાંથી વાક્ય મળે છે, આજે પત્રનું સ્થાન ઈમેલે લઈ લીધું છે.